ચલો, આપણે વિઘ્ન દોડ એટલે કે આમ વાંકું ચૂકું વાંકું ચૂકું ચાલી દોડતું દોડતું જવાનું અને ક્યાં જવાનું છે? ખુરશી પર. સંદીપ, તું બહાર આવી જા. બરોબર, અહીંથી દોડવાનું છે, તારે આ બાજુ ચાલવાનું, આમ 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 આમ, તારે ઓલી બાજુથી આમ આમ આમ. રેડી? તૈયાર? સીટી વાગે છે, સૌથી પહેલા જે પહોંચી જાય એ વિજેતા. રેડી? એક. સરસ, હાલો, રુદ્ર જીતી ગયો છે. ચાલો, એક બાજુ છે હરદીપ અને બીજી બાજુ છે આર્યન. બધા પોતપોતાના ટીમના માણસોને સપોર્ટ કરજો, બરોબર? કેમ? હાલો, રેડી? સીટી વાગે છે. સરસ, હાલો, આર્યન થોડુંક વચ્ચે ગપગોળા મારી ગયો તો પણ તો એ પહોંચી ગયો. હાલો, હવે એન પછી આવી જાઓ. બીજા કોણ આવે છે? જય અને મનવીર. ચાલો, હવે આપણે આવી ગયા છે વીરુ અને જય, એટલે કે આ મનવીર છે અને સામે છે જય. મનવીર અને જય, એટલે જય અને વીરુની જોડી આવી ગઈ છે. તો બંનેને ખબર છે ને કેવી રીતે દોડવાનું છે? હાલો, રેડી? ઉભા રહેજો. ચલો, તૈયાર? સીટી વાગે છે. એ ઘડીક રે. એક, એક, દો, તીન. હાલો, સરસ, જય જીતી ગયો છે. ચાલો, હવે એ જય અને મનવીર, એ અહીંયા અહીંયા અહીંયા. દો, તીન. ચાલો, એક, દો, તીન. સરસ, હાલો, જો નાની બાવલી જીતી ગઈ. ચાલો, હવે અહીંયા આપણી વચ્ચે આવી ગયા છે એકદમ નાની ટેણી હિના અને એક આવી ગઈ છે ત્રિષા. હિના અને ત્રિષા બંને દોડવા તૈયાર? ચલો, એક, દો, તીન. ભાગો ભાગો. સરસ, હાલો, ઘણા આ બાજુના જીતી ગયા, ઘણા આ બાજુના, ઘણા આ બાજુના. ચાલો, હવે આપણે બંને વચ્ચે આવી ગયા છે, એક છે જાહ્નવીબેન અને એક છે દેવાંશીબેન. તો જાહ્નવીબેન અને દેવાંશીબેન બંને તૈયાર? તૈયાર? ચાલો, એક, દો, તીન.
સરસ, જાહ્નવીબેન જીતી ગયા છે. ધોરણ 1 માંથી પ્રિયંકાબેન અને હેમાંશીબેન બે આવી ગયા છે. ચાલો તૈયાર, 1, 2, 3. સરસ, હાલો હેમાંશી જીતી ગઈ છે, એક તાલી પાડી દો. ચાલો તૈયાર, જેન્સીબેન અને દેવાંશીબેન, કે માહી તારે આવવું છે? હાલો જેન્સી અને દેવાંશી. ચલો તૈયાર, 1, 2, 3. સરસ, હાલો હવે અહીંયા આપણે રમત પૂરી કરીએ છીએ.